તો સુરતમાં પ્રાઈમ સર્કલ વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાયા. પ્રાઇમ સર્કલ વિસ્તારમાં નદીની માફક પાણી વહેતા જોવા મળ્યા. વરસાદી પાણીને કારણે વાહન ચાલકો પણ પરેશાન થયા છે. જે રીતે સુરતમાં વરસાદ વરસ્યો, પ્રાઇમ સર્કલ વિસ્તારના દ્રશ્યો છે. વરસાદી પાણી અહીં પણ ભરાઈ ગયું. નદીની માફક પાણી વહેતા અહીં જોવા મળી રહ્યા છે. વરસાદી પાણીના કારણે વાહન ચાલકો પરેશાન થયા છે. તો રોડ રસ્તા પર જે રીતે પાણી ભરાઈ ગયું છે, વાહન ચાલકો પરેશાન થયા. કોઈ માર્ગ ન દેખાતો હોય તેવી પરિસ્થિતિનો સામનો અહીં વાહન ચાલકોને કરવો પડ્યો. જોઈ શકાય છે કઈ પરિસ્થિતિ છે સુરતમાં. પ્રાઇમ સર્કલ વિસ્તારના દ્રશ્યો છે કે જ્યાં વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. પ્રાઇમ સર્કલ વિસ્તારમાં નદીની માફક પાણી વહેતા જોવા મળ્યા. તો ભારે વરસાદથી સમગ્ર સુરત શહેર પાણીમાં ગરકાવ થઈ રહ્યું છે. રિંગ રોડ ટેક્સટાઇલ માર્કેટમાં વરસાદી પાણી ઘૂસી ગયા. કોમ્પ્લેક્સના બેઝમેન્ટની દુકાનોની અંદર વરસાદી પાણી ઘૂસી ગયા. પાર્ક વાહનોમાં પણ વરસાદી પાણીમાં ગરકાવ થયા. તો જે રીતે દ્રશ્યો સામે આવી રહ્યા છે, ચારે તરફ જળબંબાકારની સ્થિતિ સમગ્ર સુરત શહેરમાં છે. સુરત શહેર પાણીમાં ગરકાવ થયું છે. જોઈ શકાય છે બેઝમેન્ટમાં દુકાનોની અંદર આ વરસાદી પાણી ઘૂસી ગયું છે. રિંગ રોડ પર ટેક્સટાઇલ માર્કેટ આવેલું છે, જ્યાં દુકાનોની અંદર આ રીતે પાણી ઘૂસી ગયું.